નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. આજે આપણે 15 મેના રોજ સૂર્યની ગતિ બદલાશે, કન્યા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. તો ચાલો આપણે જોઈએ. 15 મેના રોજ સૂર્યની ચાલ બદલાશે, કન્યા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી શું છે તે જાણો. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ચાલ બદલાવતા રહે છે, જેના શુભ અને અશુભ પરિણામો 12 રાશિઓને મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મે થી 14 જૂન સુધી સૂર્યદેવનું મહાગોચર વૃષભ રાશિમાં થવાનું છે. સૂર્યની રાશિ પરિવર્તન જ્યોતિષી દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે તેમને ઉર્જા અને આત્માનો સ્ત્રોત માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવીએ કે 15 મે થી સૂર્યદેવ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જે વૃષભ સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવશે. 15 મે થી 14 જૂન સુધી, જો તમે આ વિડીયો ખૂબ ધ્યાનથી જોજો. 15 મે થી 14 જૂન સુધી સૂર્ય આ રાશિમાં રહેશે, જેના કારણે સૂર્યદેવ કન્યા રાશિના લોકો પર પોતાના અનંત આશીર્વાદ વરસાવશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન પાછું પાટા પર આવવાનું છે. તેમના અટકેલા કામ ફરી શરૂ થવાના છે. સૂર્યદેવના આશીર્વાદથી 15 મે થી 14 જૂન સુધી કન્યા રાશિના લોકોના જીવનમાં નવી ખુશીઓ આવવાની છે, જેની તમે ઘણા મહિનોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિ સૂર્યના વૃષભ રાશિમાં જવાથી કન્યા રાશિના લોકોના ભાગ્ય ચમકી શકે છે. ચાલો જાણીએ કે સૂર્યના શુક્ર રાશિમાં જવાથી તમને શું લાભ થવાનો છે. તમને જણાવી દઈએ કે ડ્રિંક પંચાંગ મુજબ સૂર્ય 15 મેની રાત્રે 11:56 વૃષભ રાશિમાં ગોચર કરશે. તે 14 જૂન સુધી આ રાશિમાં રહેવાનો છે. શુક્ર રાશિમાં સૂર્યના આગમનથી કન્યા રાશિના લોકોને બંને ગ્રહોના શુભ પરિણામો મળી શકે છે અને આ રાશિઓ પર રાક્ષસોના ગુરુ શુક્ર અને સૂર્યનો આશીર્વાદ રહેશે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જે તમારા પર ભારે અસર કરશે.
કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 15 મે થી 14 જૂન સુધી તમારા નાણાકીય ક્ષેત્રમાં થોડી મૂંઝવણ રહેશે, પરંતુ સૂર્ય ભગવાનની કૃપાથી તમારી સમસ્યા વહેલા કે મોડા ઉકેલાઈ જશે. મિત્રો, તમને જણાવીએ કે 15 મે થી 24 મે સુધી સૂર્ય ભગવાનની કૃપાથી તમારી સામે પૈસા કમાવાના ઘણા રસ્તા ખુલશે, જેના કારણે તમારા જીવનની ટ્રેન પાછી પાટા પર આવી જશે. તો ચાલો હવે જોઈએ આપણે બીજી. ઉપરાંત તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને ગુરુની કૃપાથી નોકરી કરતા લોકોને આ સમયે તેમની નોકરીમાં પ્રમોશન મળી શકે છે. તમને બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હવે આ સમય તમને અનુકૂળ પરિણામો આપશે. જે લોકો વ્યવસાયી છે તેમને સારા પરિણામો મળશે. સૂર્યના શુભ દ્રષ્ટિકોણથી તેમનો વ્યવસાય દેશ અને વિદેશમાં વિસ્તરશે, જેનાથી તમને નાણાકીય લાભ થશે, જેનાથી પરિવારમાં ખુશી પણ જળવાઈ રહેશે. સૂર્યના શુભ દ્રષ્ટિકોણથી તમને ઈચ્છિત પરિણામો મળશે. કન્યા રાશિની બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે આપણે જાણીશું. 15 મે થી 14 જૂન સુધી સૂર્યદેવ તમને તમારા કારકિર્દીમાં પણ ખાસ ટેકો આપશે, જેના કારણે તમારી કારકિર્દીના ઘણા રસ્તા તમારી સામે ખુલશે. સૂર્યદેવની કૃપાથી આ સમય તમારા નોકરી, શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો લાવશે. તમે તમારા કારકિર્દીમાં એક પછી એક સફળતાના નવા પગથિયા ચડશો. મિત્રો, આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સપનાઓને નવી ઉડાન આપવામાં સફળ થશો. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને શિક્ષણ, વ્યવસાય અને વેપારમાં દરેક બાજુથી લાભ મળશે. તમારા રોજગારના સાધનોમાં વધારો થશે, તમારી આવક વધશે અને તમારી કમાણીથી પણ સંતુષ્ટ થશો. જો તમે ખાનગી નોકરી કરો છો તો તમને નવી તકો મળશે. સૂર્યદેવની આ ચાલ નોકરી કરતા લોકો માટે ઉત્તમ રહેશે. તમે તમારી પ્રતિભાના આધારે તમારું નામ બનાવવામાં સફળ થશો.
15 મે થી 14 જૂન સુધીનો સમય પણ તમારા કારકિર્દી માટે ખૂબ જ શુભ સાબિત થશે. હવે જોઈએ કન્યા રાશિની ત્રીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે. કન્યા રાશિના લોકો માટે સૂર્યદેવનું આ ગોચર પ્રેમ અને પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામો આપશે. આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે, જેના કારણે તમને મનાવવામાં સમય લાગશે. જો શક્ય હોય તો 15 મે થી તમારા જીવનસાથી સાથે સારો સંબંધ રાખો, તે તમારા માટે શુભ રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે સૂર્યદેવના મહાન ગોચરને કારણે તમારું પારિવારિક જીવન ઘણી હદ સુધી સારું રહેશે. તમને તમારા લગ્ન જીવનમાં કોઈ મોટા સારા સમાચાર મળશે. આ દિવસોમાં તમારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થશે. હવે જોઈએ આપણે કન્યા રાશિની ચોથી મોટી ભવિષ્યવાણી. પહેલા તમારા પૂર્વજોના આશીર્વાદથી તમે ઘણા પડકારોને દૂર કરી શકો છો. જૂન મહિનાના પરિણીત લોકો પણ તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકે છે. સૂર્યની શુભ દ્રષ્ટિને કારણે તમારી યાત્રા શુભ રહેશે. તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરો અને આ સમયને યાદગાર બનાવવાનો પ્રયાસ કરો. હવે જોઈએ આપણે કન્યા રાશિની ચોથી મોટી ભવિષ્યવાણી શું કહે છે. 15 મે થી 14 જૂન સુધી સૂર્યના મહાગોચરને કારણે કન્યા રાશિના જાતકો પોતાનું ઘર અને કાર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે. જો તમે લાંબા સમયથી પોતાની કાર કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો સૂર્યદેવની કૃપાથી આ સમયે તમારું આ સપનું પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી ભાડાના ઘરમાં રહે છે, તેમનું પોતાનું ઘર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થશે. જો તમે 15 મે થી 14 જૂન વચ્ચે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનો વિચારી રહ્યા છો, તો તમારી યોજના સફળ થશે. હવે જોઈએ કન્યા રાશિની પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે. આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે પણ સારા પરિણામો આપશે. સૂર્ય ભગવાનની શુભ દ્રષ્ટિથી તમે 15 મે થી 14 જૂન સુધી ખૂબ ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમે શિક્ષણમાં એક પછી એક પ્રદર્શન બતાવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે જ. જે લોકો કોઈ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે, તેઓ વિદેશ જવામાં સફળ થશે.
ઉપરાંત જે લોકો પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માંગે છે તેમના પ્રયત્ન સફળ થશે. તમને તમારી પરીક્ષામાં સારા પરિણામો મળશે, જેનાથી તમે ખૂબ ખુશ થશો. મિત્રો, સખત મહેનત કરતા રહો, તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. જો તમે પોતાનો રોજગાર શરૂ કરવાનો વિચારી રહ્યા છો તો આ દિવસોમાં તમારું આ સ્વપ્ન પણ સાકાર થશે. જો મિત્રો, તમે તમારા જીવનસાથીની પસંદગી કરવા જઈ રહ્યા છો તો પણ આ દિવસ તમારા માટે ખૂબ સારા રહેશે. કન્યા રાશિના જાતકો માટે લગ્ન યોગ પણ ખૂબ સારા બની રહ્યા છે. કન્યા રાશિના લોકો માટે તમે પુત્ર પ્રાપ્તિની પણ યોગો અત્યારે બની રહ્યા છે. જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.